હે મા દુર્ગા, જે તમારો આ વિડીયો લાઈક કરે અને તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરે તેના જીવનમાં ક્યારેય કોઈ દુઃખ કે દર્દ ન આવે. આપણા હિન્દુ ધર્મમાં માતાના અનેક સ્વરૂપો છે, જેમાં વૃક્ષોને ભીમા દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે. આજે હું તમને એવા વૃક્ષો વિશે જણાવીશ જેને નવરાત્રી દરમિયાન સ્પર્શ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. નવરાત્રી દરમિયાન તેમને સ્પર્શ કરવાથી શત્રુ દોષ, કર્જ દોષ, ગરીબ દોષ વગેરે દૂર થાય છે. નવરાત્રીનો પવિત્ર તહેવાર ચાલી રહ્યો છે, જેમાં કેટલાક એવા વૃક્ષો છે જેને દેવ વૃક્ષો, દેવી વૃક્ષો કહેવામાં આવે છે. આ વૃક્ષોને દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે, તે માતા કાલીનું સ્વરૂપ છે. આપણા ધર્મમાં આપણે વૃક્ષો અને છોડને દેવતા માનીએ છીએ અને તેમની પૂજા કરીએ છીએ અને તેમની પૂજા ચોક્કસ કરવી જોઈએ. વિજ્ઞાન એમ પણ કહે છે કે વૃક્ષો અને છોડ મનુષ્યને મુક્ત હવા અને ઓક્સિજન આપે છે, જેના કારણે તેઓ નકારાત્મક વસ્તુઓને શોષી લે છે. વૃક્ષો અને છોડ આપણને ઓક્સિજન તો આપે જ છે, સાથે સાથે તાજગી પણ આપે છે. જ્યારે વૃક્ષો અને છોડ પોતે તડકામાં બળી જાય છે, ત્યારે તેઓ મનુષ્યને ઠંડો છાંયો આપે છે. નવરાત્રી દરમિયાન આપણા શાસ્ત્રોમાં કેટલાક એવા વૃક્ષો અને છોડનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેને સ્પર્શ કરવાથી વ્યક્તિના ભાગ્યના તાળા ખુલી જાય છે અને તેનું સૌભાગ્ય ચમકી જાય છે. આપણા શાસ્ત્રોમાં વૃક્ષો અને છોડને ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે, કારણ કે તેમાં સાક્ષાત દેવતાઓ હોય છે. આ વૃક્ષો અને છોડમાં રોગોનો ઈલાજ પણ છુપાયેલો છે. ભગવાન શ્રી કૃષ્ણએ પોતે ગીતામાં કહ્યું છે કે વૃક્ષોમાં પીપળનું વૃક્ષ હું છું. પીપળને વૃક્ષોનો રાજા માનવામાં આવે છે અને તેથી જ ભગવાન કૃષ્ણએ કહ્યું છે કે હું દરેક પાંદડું છું. પીપળનું વૃક્ષ સૌથી લાંબુ આયુષ્ય ધરાવે છે અને તે સર્વશક્તિમાન છે, તેથી પૂજામાં તેનું ઘણું મહત્વ છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણે ગીતામાં પોતાના શબ્દોમાં કહ્યું છે કે તેઓ વૃક્ષોમાં પીપળનું વૃક્ષ, આ ધાર્મિક ગ્રંથોમાં આ વૃક્ષનું વિશેષ મહત્વ છે. તો આજે હું તમને નવરાત્રી દરમિયાન સ્પર્શ કરવાના વૃક્ષો વિશે જણાવીશ. મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. આપણા ધર્મશાસ્ત્રોમાં આવા અનેક વૃક્ષો છે જે આપણા માટે કલ્યાણકારી અને શુભ છે. આ વૃક્ષોને સ્પર્શ કરવાથી આપણી તમામ પરેશાનીઓ અને કષ્ટો દૂર થઈ જાય છે. ખાસ કરીને નવરાત્રિના સમયે તેની અસર અનેકગણી વધી જાય છે. શા માટે આપણે નવરાત્રિને શક્તિનો તહેવાર કહીએ છીએ? કારણ કે આ સમયે જે ચેતન નથી તે પણ ચેતનાથી ભરપૂર થઈ જાય છે. માતા દુર્ગાના આગમનથી જ આ ધરતી પર શક્તિનું અવતરણ થાય છે. આ સમયે આપણે બધા વૃક્ષો અને છોડમાં પણ શક્તિ અનુભવીએ છીએ.
જ્યારે આપણે દેવી સ્વરૂપના વૃક્ષો અને છોડને સ્પર્શ કરીએ છીએ ત્યારે આપણી સમસ્યાઓ, દુઃખ, પરેશાનીઓ, રોગો અને દોષોનો અંત આવે છે. આ તહેવાર દરમિયાન આપણા જીવનમાંથી તમામ દુર્ગુણો અને પરેશાનીઓ દૂર થઈ જાય છે. તો તમે વિચારતા હશો કે આનું રહસ્ય શું છે? અહીં વાસ્તવમાં શક્તિનું પર્વ છે, જે દરેક જીવને જાગૃત કરે છે અને તમામ સમસ્યાઓ દૂર કરે છે. મિત્રો, આજે હું તમને ત્રણ ખાસ છોડ વિશે જણાવીશ, જેને આપણે દેવ વૃક્ષ કહીએ છીએ. આ છોડ ખરેખર આપણા જીવન માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ વિડીયોને ધ્યાનથી જુઓ, કારણ કે તેની અસર તમારા જીવન પર ખૂબ જ હોઈ શકે છે. જો તમે આજનો વિડીયો ચૂકી જાવ છો, તો તમને કદાચ પસ્તાવો થશે. નવરાત્રિનો આ તહેવાર આપણને આપણી સમસ્યાઓ અને ગરીબી જાતે જ હલ કરવાની શક્તિ આપે છે. આ ઉત્સવના 9 દિવસોમાં જ આપણે આપણા લક્ષ્યોને પ્રાપ્ત કરી શકીએ છીએ. આવો તમને જણાવી દઈએ કે આ ત્રણ વૃક્ષો તમારા ઘરની નજીક ખૂબ જ સરળતાથી મળી શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. જ્યારે તમે અમારા કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો છો, ત્યારે અમને ખૂબ જ આનંદ થાય છે અને વધુ પ્રેરણા મળે છે. જ્યારે તમે અમારા વિડીયોઝ પસંદ કરો છો, ત્યારે અમારું મનોબળ વધે છે અને અમે તમને વધુ સારી માહિતી આપવા માટે પ્રેરિત થઈએ છીએ. જો તમને આ પ્રકારની માહિતીમાં રસ હોય, તો કૃપા કરીને ગજનાબેન ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમને સપોર્ટ કરો. મિત્રો, ચાલો હું તમને એવા ઉપાયો વિશે જણાવું જે ખૂબ જ સરળ અને અસરકારક છે. આ ઉપાયો રામના બાણ જેવા છે, જે આપણને બધી સમસ્યાઓમાંથી મુક્ત કરે છે. મારા વિડીયોમાં આપેલા ઉપાયો ધ્યાનથી જુઓ, કારણ કે તે ચોક્કસ અને અસરકારક છે. હવે હું તમને ત્રણ ખાસ વૃક્ષો વિશે જણાવીશ, જે નવરાત્રી દરમિયાન ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ વૃક્ષોને સ્પર્શ કરવાથી ગરીબી દૂર થાય છે અને આપણને ધન પ્રાપ્ત થાય છે. તેથી નવરાત્રિના આ પવિત્ર અવસર પર આ વૃક્ષોની પૂજા કરો. પ્રથમ વૃક્ષ જે આપણા માટે મહત્વપૂર્ણ છે તે બેલ વૃક્ષ છે. આ વૃક્ષની ઉત્પત્તિ સ્કંદ પુરાણમાં ઉલ્લેખિત રોમાંચક વાર્તામાંથી છે. આ કથા અનુસાર માતા પાર્વતીના પરસેવાથી આ વૃક્ષનો જન્મ થયો હતો. માતા પાર્વતીને નવદુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે અને આ વૃક્ષની મૂળમાં બ્રહ્મા, થડમાં વિષ્ણુ અને અન્ય તમામ દેવતાઓ ધરાવે છે, જ્યારે ભગવાન શિવ તેની ડાળીઓમાં રહે છે. સાંજે આ ઝાડ નીચે ઘીનો દીવો પ્રગટાવવાથી વ્યક્તિ ધનવાન, સદાચારી અને બહાદુર બને છે અને તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આપણા ધર્મશાસ્ત્રો એમ પણ કહે છે કે નવરાત્રી દરમિયાન જો કોઈ વ્યક્તિ દેવી દુર્ગાનું ધ્યાન કરતી વખતે બેલ ઝાડને 7 વાર સ્પર્શ કરે છે અને જો તે ઉપવાસ કરે છે તો તેનો થાક અને આળસ તરત જ દૂર થઈ જાય છે. આવી વ્યક્તિએ નવરાત્રી દરમિયાન સાંજે શક્ય હોય ત્યાં સુધી બેલના ઝાડને સ્પર્શ કરવો જોઈએ.
અહીં રોમાંચક વાત એ છે કે તમારે બેલના ઝાડને માત્ર એક જ વાર નહીં પરંતુ 7 વાર સ્પર્શ કરવો જોઈએ. આ સાથે બેલના ઝાડ નીચે ઘીનો દીવો પ્રગટાવવાથી તમને ઘણા ફાયદા થાય છે. હું તમને આ વિડીયોમાં આ વિશે વિગતવાર જણાવીશ, તેથી આજનો વિડીયો થોડો લાંબો હોઈ શકે છે, પરંતુ કૃપા કરીને તમારો સમય લો. જ્યારે આપણે ઉપવાસ કરીએ છીએ ત્યારે આપણું શરીર ખૂબ થાકી જાય છે અને ઉર્જાનો અભાવ હોય છે. અહીં એક રોમાંચક બાબત એ છે કે આપણને આધ્યાત્મિક ઉર્જા મળે છે, પરંતુ શારીરિક રીતે આપણે ઉર્જાનો અભાવ અનુભવીએ છીએ. એટલા માટે નવરાત્રી દરમિયાન બેલના ઝાડને સ્પર્શ કરવો જોઈએ, કારણ કે બેલના પાંદડામાં મૂલ્યવાન ઉર્જા હોય છે. અનેક સંતો અને ઋષિઓએ બેલના પાનનું સેવન કરીને તપસ્યા કરી છે અને તેમાંથી અનેક પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. શાસ્ત્રો કહે છે કે નવરાત્રી દરમિયાન બેલના પાંદડાનું સેવન કરવાથી એવા વ્યક્તિઓને સિદ્ધિ મળે છે જેઓ લાંબા સમયથી મંત્રોના જાપમાં વ્યસ્ત છે અને સિદ્ધિ પ્રાપ્ત કરી શકતા નથી. તેથી બેલના પાનનું સેવન કરવું એ એક અદ્ભુત અને અસરકારક ઉપાય છે. જ્યારે આપણે નવરાત્રી દરમિયાન બેલના ઝાડના પાનનું સેવન કરીએ છીએ ત્યારે આપણને ઝડપથી સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. અહીં એક રોમાંચક તથ્ય છે કે જ્યારે આપણે બેલના ઝાડ નીચે ઘીનો દીવો પ્રગટાવીએ છીએ ત્યારે આપણને સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. આનો અર્થ એ છે કે આપણે આપણા કાર્યમાં સફળતા પ્રાપ્ત કરીએ છીએ. નવરાત્રી દરમિયાન બેલના ઝાડના મૂળમાં દૂધ ચઢાવવાથી તમામ પ્રકારના રોગો મટે છે. જો આપણે સિંદૂર મિશ્રિત ગંગા જળ ચઢાવીએ તો આપણી ગરીબી દૂર થાય છે અને તેલ ચઢાવીએ તો સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. બેલના 3 પાંદડાને મહાલક્ષ્મી, મહાકાલી અને મહાસરસ્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે. જ્યારે આપણે સિંદૂરથી ઓમ લખીએ છીએ અથવા તેને તેલથી અર્પણ કરીએ છીએ ત્યારે આપણી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને આપણને આપણા કાર્યમાં સફળતા મળે છે. તેથી આ ઉપાય અવશ્ય લેવો જોઈએ. મિત્રો, ધ્યાનથી સાંભળો. નવરાત્રી દરમિયાન તાંબાની વીંટી, જે આપણે જાણીએ છીએ કે એક પ્રકારની તાંબાની ધાતુ છે, તે મંગળ સાથે જોડાયેલી છે. તો પછી જો નવરાત્રીના સમયે તેના બેલના મૂળના નીચે તાંબાની વીંટી જો તમે 4 આંગળીઓ વડે દબાવીને આવો છો અને નવરાત્રી દરમિયાન દબાવીને રાખવાની છે, તે પછી જો તમે તેને પહેરો છો તો તે જાગૃત થાય છે. નવરાત્રી દરમિયાન તેની ઉર્જા ખૂબ વધી જાય છે. તો જો તમે આ પ્રકારની વીંટી પહેરશો તો તમને ક્યારેય પણ લોહી સંબંધિત કોઈ સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. શનિની અશુભતા પરેશાન કરતી નથી, રાહુની પીડા પરેશાન કરતી નથી અને દુર્ગાની કૃપાથી નવ હંમેશા સુરક્ષિત રહે છે. આવી વ્યક્તિનું ક્યારેય અકાળે મૃત્યુ થતું નથી. હવે ચાલો બીજા અદ્ભુત છોડને જોઈએ, શમીવૃક્ષ. તેને જગદંબાનું સ્વરૂપ માનવામાં આવે છે. અહીં મુદ્દો એ છે કે શમીવૃક્ષ પોતે જગદંબાનું સ્વરૂપ છે અને જ્યારે ભક્તો નવરાત્રી દરમિયાન સાંજે તેની નીચે અગરબત્તી પ્રગટાવે છે ત્યારે તેમની તમામ મુશ્કેલીઓ દૂર થઈ જાય છે.
શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ નવરાત્રિના સમગ્ર સમયગાળા દરમિયાન સજાગ રહી શકે તો તે પોતાની મનોકામનાઓ પૂર્ણ કરી શકે છે. જો તમે આ ઉપાય એક દિવસ માટે પણ કરવા માંગો છો તો તમે પંચમી અથવા સપ્તમીનો દિવસ પસંદ કરી શકો છો. નવરાત્રી દરમિયાન લાલ ચુનરી અને શમીના ઝાડ સાથે જોડાયેલી બીજી રોમાંચક વાર્તા છે. મનોકામના પૂર્ણ કરવા માટે શમીના ઝાડ પર લાલ ચુનરી બાંધવાનું છે. જે સ્ત્રીઓ તેને બાંધે છે તે સૌભાગ્યથી આશીર્વાદિત થાય છે અને તેમના પતિ ક્યારેય અકાળે મૃત્યુ પામતા નથી. તેની સાથે જ શમીના ઝાડની સાથે મૂળમાં સિંદૂર નાખવાથી વ્યક્તિને સ્વાસ્થ્ય મળે છે. જે લોકો લાંબા સમયથી બીમાર છે અને તેમના પરિવારના સભ્યો માટે એક આકર્ષક ઉપાય છે. બીમાર વ્યક્તિના શરીરથી 7 વખત સિંદૂરનો ઉતારો કરી શમીના મૂળમાં નાખો. આ પ્રક્રિયા દ્વારા તેની બીમારી ઝડપથી ઠીક થઈ જાય છે. જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમાર છે અથવા સ્વસ્થ રહેવા માંગે છે તો આ ઉપાય તેના માટે યોગ્ય છે. આ સિવાય હું એક મંત્ર પણ શેર કરી રહી છું જે તમને તમારી ઈચ્છાઓ પૂરી કરવામાં મદદ કરી શકે છે. આ મંત્રનો પાઠ કરતી વખતે શમીના ઝાડને સ્પર્શ કરો અને નવરાત્રિના સમયે તેનો અનુભવ કરો. આ અદ્ભુત પ્રયોગથી તમારી મનોકામના પૂર્ણ થશે અને તમારી ગરીબી પણ દૂર થશે. તો રહસ્યમય મંત્ર છે, મમ મનોરથ પૂરે, મમ દરિદ્ર નાશ. આ મંત્રનો પાઠ કરતી વખતે શમીના ઝાડને સ્પર્શ કરવો જોઈએ. આ મંત્રના જાપથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને તમારી દરિદ્રતાનો પણ અંત આવશે. અહીં એ મહત્વનું છે કે તમે મંત્રનો યોગ્ય રીતે ઉચ્ચાર કરો અને શમીના ઝાડને સ્પર્શ કરતી વખતે તેને બોલો. અને હા, જો તમે ઈચ્છો તો નવરાત્રી દરમિયાન શમીના ઝાડ પર મૌલીના દોરા પણ બાંધી શકો છો. ઘણા લોકો કરે છે. શમીના ઝાડ પર મૌલીનો દોરો માતા રાણી તમને પોતાની સાથે જોડે છે. એવું માનવામાં આવે છે કે માતા રાણી જીવનભર તમારી સાથે રહે છે. તમને દરેક પગલે માર્ગદર્શન મળે છે અને નવરાત્રી દરમિયાન જો તમે નવદુર્ગાઓની પૂજા કે ઉપવાસ કરી શકતા ન હોવ તો માત્ર આ મૂળની માટી લાવીને તમે નવરાત્રી દરમિયાન સ્નાન કરી શકો છો અને તમારા સ્વાસ્થ્યને સુધારી શકો છો. આ સ્નાન કરવાથી તમારું ભાગ્ય ચમકે છે અને તમારું ખરાબ નસીબ પણ સુધરે છે. ઘણીવાર આપણે વિચારીએ છીએ કે લક્ષ્મી આપણાથી નારાજ છે અને આપણા ઘરે નથી આવી રહી, પરંતુ જો આપણે આ મૂળની માટી લાવીએ અને નવરાત્રી દરમિયાન સ્નાન કરીએ તો આપણે તેને આપણા ઘરે બોલાવી શકીએ છીએ. તમારે આ માટીને નહાવાના પાણીમાં ભેળવીને સ્નાન કરવું પડશે અને તમને તમારા જીવનમાં નવી ઉર્જા અને ખુશીઓ જોવા મળશે. જો તમારા શરીરમાં કોઈ ખામી છે તો તે તમારી શારીરિક સ્થિતિમાં સુધારો કરશે અને સકારાત્મક ઉર્જા તમારા શરીરમાં પ્રવેશ કરશે, જે તમારી સમસ્યાઓ દૂર કરશે. હવે ત્રીજા ક્રમમાં એક વૃક્ષ આવે છે જેને આપણે દેવવૃક્ષ કહીએ છીએ, પારિજાત વૃક્ષ.
સમુદ્ર મંથન દરમિયાન ભગવાન ઇન્દ્રના નંદનમાં આ વૃક્ષની સ્થાપના કરવામાં આવી હતી. પારિજાત વૃક્ષને ભગવાન કૃષ્ણ દ્વારા માનવજાતના કલ્યાણ માટે પૃથ્વી પર લાવવામાં આવ્યું હતું અને તેથી તેને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. આ સાથે પારિજાત વૃક્ષની ઉત્પત્તિ સમુદ્રમાંથી થઈ હોવાનું પણ કહેવાય છે. અહીં એક સંબંધ બનાવે છે કે એવું માનવામાં આવે છે કે પારિજાત વૃક્ષ દેવી લક્ષ્મીની બહેન છે. હવે અહીં મહત્વની વાત આવે છે, જો કોઈને શરીરમાં થાક અથવા દુખાવો હોય તો વ્રત દરમિયાન સાંજે પારિજાતના ઝાડને સ્પર્શ કરવો જોઈએ. તેનાથી તમને શારીરિક અને માનસિક સંતુલન મળશે. નવરાત્રી દરમિયાન જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે જઈને આ વૃક્ષને સ્પર્શ કરી શકો છો. જ્યારે તમે તેને સ્પર્શ કરો છો ત્યારે તમારી શારીરિક અને માનસિક સમસ્યાઓ તરત જ અદૃશ્ય થઈ જાય છે. નવરાત્રી દરમિયાન આ ઝાડ નીચે ઘીનો દીવો પ્રગટાવવાથી અને તેના મૂળમાં એક ચપટી સિંદૂર લગાવવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. પરંતુ ધ્યાન રાખો કે તેને સ્પર્શ કરતી વખતે તમારે પ્રાર્થના કરવી જોઈએ. તો શું તમે પણ અમીર બનવાના સપના જોઈ રહ્યા છો? શું કોઈ અધૂરી ઈચ્છા છે? કોઈ ખોવાયેલી ઈચ્છા છે? અમે ત્રણ વૃક્ષો વિશે જણાવ્યું છે જેને તમે નવરાત્રી દરમિયાન સ્પર્શ કરવાનું શરૂ કરી શકો છો. અને જો તમે આ ત્રણ વૃક્ષોને સ્પર્શ કરશો તો તમારા કાર્ય સફળ થવામાં કોઈ અડચણ નહીં આવે. આ ઉપાયથી ઈચ્છાઓ પૂર્ણ થશે, જીવનમાં પ્રગતિ થશે અને ભાગ્યની ચમક વધશે. તેથી નવરાત્રી દરમિયાન આ ઉપાય અવશ્ય અજમાવો. આ તમારા જીવનને વધારશે અને તમારી સમસ્યાઓ દૂર કરશે અને તમને સફળતાના શિખરો પર લઈ જશે. અને આ માહિતી તમારા પ્રિયજનો અને સહકર્મીઓ સાથે શેર કરો. જ્ઞાન વહેંચો, જ્ઞાન વધારો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો.